જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
બેહી જા લે, હેડ હવે. લ્યા ઓને શીખર રોટલો બોટલો નાખ્યો છે કે નહીં? ડોશી, એ ડોશી, અલ્યા તું રોટલા કરી તો ઓને કોઈ રોટલો બોટલો નાખ્યો કે ના નાખ્યો ખાવાનું?
હું સર પણ આમાં બનાવા તો જ
તારા વજના પોસ વાગશી તાણે તું રોટલા કરી રે, તારું જે ભૂસે મરી જા તું કા ઓદણી કાય છે.
કીધું તો કે હાડો મારા હંગાતી હેતરમાં એ સાર લેવાની હતી, ઉપર અમર કોઈ નતું.
આખી જિંદગી મને મને ઉપડાવે.
મારા હાથે ઉપર છે પોટલી મી કેટલા વાને કેટલા વાને. ના ના, અને આબુ સા નાઈને કીધું મોડું થઈ ગયું. ના ના, ભેંસોનો તમારો ભા કરે છે ઘરમાં અમુક કોઈ કામ ધંધો કરવો નહીં.
બોલે ના તહેવાર આયા, હોળી આવી છે, ઝઘડો કરાય ઝઘડો કરાય.
એ તહેવાર આવે છે તમને ખબર નહીં પડતી? એ પેલી બારી તેરવા જવાનું છે.
તેડવા તો જવાનું છે, તે જવા હોય તો કે હું બોલે
ના ના, એ છોકરાને બારી તેરવા નહીં જવાનું.
જવાનું છે, મને ખબર છે, પણ સમય તો આપવા દે.
ખબર હોય તો આટલી કોઈ વહેલા મોકલ્યા હોત કોકને. એ તમારા પેલા બે ભાઈ રહ્યા ને, એ કાળવો ને એ રહ્યા વાઘુ. ના ના, આપણે મોટો છીએ એટલે એવાને ખબર ના પડે.
તે
એ બે ભાઈઓને જઈને કયો કે બારી તેડવા જવાનું છે.
ડોશી હું અંગાત જવું ના ચાલે
ગયડા તારા ના જવાય, શરમ વગરના.
એવું એવું
ચમ આમ ખબર નહીં પડતી? હા હારો ના જાય તેરવા, કુટુંબમાંથી બે મોટા પાઘડી વાળા જ હોય તાણ.
એવું. હા તે હું કહેતો હું તાણ બીજું તું એટલા કે રોટલો કરે જલ્દી હેડ. હો
અને બેવાન કયો કે શાંતિથી જઈ, આ ભાડું બાળું ના હોય તો કે આપણે આવવું પડે.
હા
તે પેલા દિલ્હીની રિક્ષા કરો, પણ રિક્ષામાં તો ત્રણ જણા જહો છો.
હા એ તો હું કહું છું
ના હોય તો કોઈક વાન બાન કરો, કોઈ ગાડી કરો.
એ તો હું
અને વાવને કે બે જણા જઈ અને શાંતિથી તેડી આવા.
હમ
અને વાપરો વેવાઈનો આમાં ફોન કરજો.
હા આ કૂતરો રહેવા નહીં જતો. હું કી છે કે છે હું હું કી છે કે હા
પણ છોડી મેલો કઈ ને. હું કહું છું વેવાઈને ફોન કરી અને કહેજો કે મારા બે ભાઈ આવશે.
હમ એ હા
તે વન પેલો ઓઢોમાં ઓઢોમાં લેવો જ ખબર પડે કા.
હું કહેતો કે ભાઈ તમે બે જણા છો તાણે. હો
હા, અને વેવાઈને ફોન એ કરજો.
હા એ તો કહી દઉં છું, કોઈક સાધનનું કરી આલો. હો પણ રોટલો કર, હું આવું છું એટલે ખાઓ.
મારા બાપના હમાસર લેજો.
હો એટલે હું ચાલ્યા.
બનાવું છું કઈ ના, બસ આખો દાડો બસ ખા ખા ખા.
એ હા હા, વાંધો નહીં વાંધો નહીં. હા, તો તાર જેટલા ચાર પાંચ જે માણસ હોય તો મેકલજો ને. હા હા, વાંધો નહીં હો. હા લ્યો, વળી પાછા મારા વેવાઈને આવું છે પાછા. આ હોળી આવી તે પાછા કે તમારે છોડીને તેડવા આવીએ છે. કશું વાંધો ના હોય. જો કે હા, આટલામાં કેટલું શું પડ્યું છે બધું. એક તો આ પેલો છોકરો એક તો ઊભો રહેતો નહીં ઘેર હમુદો. આ શિખર શો નાહી જાય છે. બેટા, ઓ બેટા,
હા બાપા.
હું કહું છું આ બધું આટલા બધું હમું કરી દો.
હા, કેમ
પેલા વેવાઈને આવું છું, આ પેલું તાણા હોળી આવી એટલે તને તેડવા આવશે પાછા.
એવું? ઓ આ રોહન
આ બલ્યો શું જોયું પાછો
બાપા
શું રખડશે લે તું?
બાપા ગોમમાં ગયો તો
હોમમાં હું આખો દાડો દાટ્યું છે કે છે તાણ.
એ થોડો બેઠો તો પેલા ગલ્લા કીધું લાઈન.
હા બેટા, આટલા બધું વાળીને થોડું બધું હરખું કરજો, વગ મેકી દો બધું. હા, અને પેલા વેવાઈને આવું છે, મહેમાન આવું છે આપણા બુનનું તેડવા.
હા હા, ઓ આ ઓળિયા એટલા ને
ઓવા વણું આવે છે
તે આબા કેટલા જણા આવશે તે?
એ જે આવું ચાર પાંચ જણા જે આવે, પણ આપણે શું છે બધું આપણું પેલું તમે એ બધા આવશે વધો નહીં.
એ મારા કાકા સસરા ની બધા આવતા હશે ને બાપા.
અને થોડું ખાવાનું કોઈ સારું બનાવો.
હા, ખાવાનું ના હોય તો સોજી લઈએ એટલે શીરો બીરો હું બનાવું.
હા એમ કરી સોજી નહીં લાવે તૈયાર મોહનથાળ જ લેતા.
જા તું જાજે ગોમો જાય,
આના મોહનથાળના ચટા કા.
જા ને, આપણે નહીં તો શરદી થઈ જાય તારી ઓન તો.
હા
ઓવા એ તો શીરો ખા જા.
હા, કેટલી લાવું?
અમુક ડોહોના પાસે દોત હોય ના હોય.
આમ બીજું કોઈ લાવવું છે બાપા?
બીજું તો કોઈ લાવવું નહીં. જા, કોઈ લાવવાનું પણ કોઈ લાવવાનું.
હા વાહ, બટેકા લેતો આવજે.
હા
હા, બટાકા અને સોજી અને જે બી પડ્યું છે આપણે.
થોડી બટેકા ને ભજીયા બનાવ. ઘી પડ્યો હો.
હા તો જા, એટલું લેતા હો.
હા હા, ના શું મારા પાન કાલના પેલા મજૂરીને આલ્યા હતા કા એ રમા પાંચસો બાપા હો.
પૈસા છે કે હાલો ના લેતો જા ઘરમાંથી. હા હા જાય. હા રે લેજે, હું એટલા કર પેલું પેલું આખું પાછું પેલું મેં દઉં.
હા
હા, અરે કડવાભાઈ,
હા,
શું કરો છો?
અલ્યા દહીણું કરતો તો શું કરો કે ઘંટી ત્યાં ઘંટી ચાલુ છે ને
તેનું કોઈ ઘંટી ચાલુ છે? મેં ઘરર ઘરર બોલે છે. ઓહો ઓહો, હું શકે શું કરો બીજું?
કોઈ નહીં, શું કરતું? અચ્છા ભાઈ, અત્યારે તે તને ખરાબ બપોરે
ખરા બપોરે જ આવ્યો છે એટલે મૂકું પાછા તમે પાછા કાલ રાતી સવારે કહીએ કે મને કહેતા નહીં, તો મૂકું અત્યારે જ કી આવવા દે.
હાનું.
એટલે મારા પેલો નહીં કિરણ, એનું બાયડી તે આવા ઓળિયા એટલે તેડવા જવું પડશે કે કોણું નહીં કરવું પડે?
હા, એટલે હવે એ તો હારું. હું તો કાલે તાર ભાભીએ સંભાળ્યું તું કે આપણે તને કિરણને બાયની તેડવા જવાનું છે.
હા
મૂકો તો હજી હાલ નહીં, અમે મેઠો પાલે એટલે કે હા
ના, એટલે તમે સવાર તૈયાર થઈ જજો. હા, શું કીધું? હા, હું કીધું?
હા, કશો વાંધો નહીં. હા
હા, હું પછી હવે પછી કહું નહીં, ફોન બોન નહીં કરું રાતે.
હા, તો વાંધો નહીં.
હા, એ હા,
એટલે મારે પેલો ગાળો પાછો વેરખું થઈ જાય. સારો ઘંટી હમણાં શીખર છે બગડી છે.
તો પેલી સાયણી જુઓ કે.
સાયણી તો છે પણ એનો ગાળો બદલવાનો છે.
હા, એવું છે, મેં કહી દીધું છે.
ઓહો, હા, હું સવારે તૈયાર થઈ ભેટ.
હા હો, એ હા.
એ હા.
હવે પાછા તહેવાર ચાલુ થયા, હોળી ને ધૂળેટી ને, એટલે આ બધું પછીથી પડી જાય એના કરી કઢાઈ દઉં તો જગ્યા તો થાય કે આ બધું શું તહેવારોમાં નવરી મળે ના, અને ખોટી પછી જફામારી વધારે થઈ જાય. બધા બીજા ઈંડા ઉતાર બીજું કોમ તો થાય કે જગ્યા થઈ જાય બીજું.
લે વાઘુભાઈ, હવે હવ બે આવું નહીં, ઊભું રહેવું છે એટલે મારે જવું છે એટલે કહું છું.
આવો ભાઈ આય મેં મજા બેસ. હા ચમ આ
હોવ લાવો ને રાતે રાતે અત્યારે જ કી આવે છે ને ફોને કરો, એના કરતી મૂઠ કેવું સારું.
હું શકે?
તે વળી પછી કે મને તો ફોન કરીને આમ કર્યું એટલે આવ્યો હતો.
હા
કહું છું પેલા આપણે મારા છોકરો નહીં કિરણ ને પછી કાલે પાછું તેડવા જવાનું બાયડીને ને પોણા જવાનું છે.
ઓ વાહ વાહ. કાલ
ઓ એટલે હોળીનો ઓણું થઈ જાય કે તેડવા.
હા હા જતા હેઠ.
હા શું કીધું?
હા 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 તૈયાર તૈયાર તૈયાર.
તૈયાર રહેજો પછી કહેતા ના મને. હા હારું હા શું કીધું?
સવારે આઠ વાગે નીકળ્યું. હા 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 હેડો.
એ
દિવાળીનો પાછા હોળીનો ઓનો આવ્યો પાછા તીરવા જવાનું ભાઈ ને. લા થોડું ઊંટી નાખું પાછું. અરે બાપા, અરે અરે
હે ભગવાન, ખરા તડકા મોત થઈ જાય છે. ડોશી, એ ડોશી,
ના ના તમારા જ મોત થાય છે. છાનની રોટલા બનાવીને બેઠી છું, આ ભેંસોનું ખોળાય થઈ ગયું.
હા તે કોણ થઈ ગયું? કોઈ કોઈ
રખડવા નતા મોકલ્યા.
રખાડવા નહીં જો તારો ભા બનતા
બોલશો ને કે છૂટી વેલાણ આવશે,
કોઈથી પથરા આવી ગયો, આવડો મોટો ડીબ્બો થઈ જાય કપાળમાં.
પથરા આવશે. હવે ઢીબાલ તું તો છે લાલ ગોડાળે તો કાકા ગોમ
તાણ તું ઠેકડી નહીં બોખલી
તે વખત હું લેવા છોડીને બેઠો તો ગયડા.
બોખલી
ના ના છોડીને હું લેવા બેઠો તો
એ તો લાફા મેલે છે એટલે કાબુ રહ્યા છો તમે કે તમારું તો જેણો કઈ નાખો તો
તારે અત્યારે બોલશો નહીં. પેલા મારી છોકરીને બારીને તેડવાનું વાણું કરવાનું છે એટલે અત્યારે હાલ તહેવાર છે એટલે બોલતી નહીં.
તે કોઈ ગોડા છીએ કઈ ના આયા અમે.
મને અત્યારે સુધી શું રખડવા જતા? એ તમારે બે ભાઈઓ કહેવાનું નતું?
અલે કઈ ના આવ્યો છું, બેને કીધું, વાઘુભાઈને કીધું અને કળવાભાઈને કીધું, બખાડા કરે ને કોઈ અમે
લે હેડો આમો, સગદી લ્યો.
કોઈ અમે નહીં કોઈ ગોડા તે નહીં કીધું.
નહીં ડાયરેક્ટ હું થાળામાં ખાશો, પેલો વાટકો લેતા આવો.
હા રેડી, હા હા.
ના ના બસ ડાયરેક્ટ આવી જતે.
હા, મારી માની છોકરા આજે તો મારા ભાઈ મેઠાના છોકરા કિરણની બાયડીને તો તેડવા જવું છે. એવો તૈયાર થયો તો હાબુ લાય તો લક્ષ ના આમ એવો ગયો એવો ગયો ને ગમે તે પણ મારા નવી બાયડીને તારે આ ઉતાહણીની તેડવા થઈ કે ના ભાઈ વટ પાડવું પડશે કે ના કડવો ભાઈ આયા, કડવોજી આયા કે કડવોજી આયા.
આ તો ઓણા જવું છે તે જતા હો ને વેરા થતો પાછો નાહી આવ ફટાફટ જઈ તેરવા જવું છે. તેરવા કીધું એટલે જવું તો પડે જ ને ભાઈ. આ તો ખોલીને જવા દે.
એટલે નાટક હનો છું હું બોલ્યો એટલે તારે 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 આ કોપી કરવી જરૂરી છે?
એટલે હા અલ્યા ભાઈ હું તો ભત્રીજી તેરવા જઉં છું. શેમ
તો હું એ ભત્રીજીને તેડવા જાઉં છું, તારે જો જવું હોય જા ને.
શી તારા જવું છે ને, હું તો મારા ભત્રીજી તેરવા જઉં છું.
મગજ ના ખાતો, પેલી વખત તો જતો કર્યો છે.
એટલે ભાઈ મારા મારા
ભય થયો હોય ને તને ભાગે ભાગલા પડ્યા ને હાલ દીધા ને.
આવ કશું વાંધો નહીં તે શું પણ તારા જવું જાકી યાર, હું તો હેડ્યો છું.
આ તો હવે તારા મારા કોઈ લેવા દેવાનું
હું તો ભત્રીજી ભત્રી હું આપણે મેઠિયાની છોડીને તેરવા જવા જ ભત્રીજી મારા એટલે હેડ્યો છું.
તો હું એ હેડ્યો છું, તારે શું કહેવાના આવે છે? એટલે આ આપણા મેઠિયાના નેના ભાઈના છોકરાને બાયડીને તેડવા
ઓ વાહ ચમ
મારે જવાનું છે.
એ મારા જવાનું છે, તારે શું જવાનું?
તારા ભાઈ કીધું તને?
મેં ઠે કીધું છે મને ઘેર કઈ તું આય તો હું નહીં જઉં,
અરે બેઠ્યો મને કઈ જો છે તો તું આવે તારું મોઢું નહીં જો મારે.
મારા તારો મોટું જવું નહીં. મારા મેઠિયો મને કહી ગયો છે.
તું આવ્યો ને કણ તો હું નહીં જઉં. મને કઈ જો છે તો આગો રે.
અરે મને અડધો આઘોરા એટલે
બસ એ ઈટોની જે લાઈન છે ને એ આગો રહેવાનું તારે.
ભાઈ મારા જવાનું છે, મને કઈ ગયો છે.
મારે જવાનું છે.
અલ્યા મને કઈ ગયો છે યાર,
મારી માની શકન મને સવારે કઈ જો છે તું બોલે નહીં.
મારા પાસે અડધો કલાક ઊભો હતો,
મારા પાન દોઢ કલાક બેઠો.
મને તો આમ કહી દીધું તમારે આવવાનું છે એમ.
જો હવે મારે જો ખોટો ભય ભાઈઓમાં ઝઘડા ખોઈ નાખે, જો મારા હમણાં ડફણું ઉઠાવ ઉઠાવવું પડશે એના કરતી મેં હેડ મેઠાને પૂછવા છે.
એ વાત દાફડું એટલે હેડ હે હે પૂછી લે, હેડ
હેડ મારા ઓગણામ નહીં, તારા ઓગણામાં છે આય. મારા ઓગણામ તાર પકડી મેલવાનું.
લે હેડ લે હેડ હેડ હેડ.
હાલે હેડ પૂછી લઈએ.
આ ગો હેડ.
સવારે નવણું નહીં તે થોડું નહીં નાખું. આ ઓળા મળા શેટલી પોકસ હે. એ ભગવાન, પોણી એટલું છે ને.
હેઠિયા
એટલે ભાઈ આયા, હા, મારા નાવાનું પોણી કાઢતો તો બસ કાઢો હડો. એ ભાઈ, હા, બે જણા પોણી પોણી પીવું છે.
નહીં પીવું.
અરે ડોશી, એ ડોશી, એટલે આ પાછી જોમસી ગયા. આ તો પેલી સાર નખવા જતી રહી. કહું છું તો હળો તાણે એ તો હતો નહીં, એ તમારા ભાભીનું તો પણ લેવડો પૈસા પૈસા હું તમને થોડા આલું, તે બે જણા પાછા જલ્દી જજો. હા,
પેલા સોખવટ કરો,
હા બરોબર છે.
સોખવટ પેલા કરે, પૈસા નહીં જોતા અમારે.
સોખવટ છે નહીં કરવાની મોજો જો હળો બે જણા.
તું એને કીધું તું લે તેરવા જવાનું, એને કીધું તું?
હા, પોણાનું ઓવે કીધું છે ને, કળવાબેન કીધું છે ને.
હા
શેમ હોય ઓને કીધું છે ને, તમને બેને કીધું છે.
એને કીધું તી એ હશે તો હું જવાનું નહીં.
પણ એ હશે તો હું એને જઉં યાર, મારા તને નહીં લઈ જાઉં યાર.
તે મારે નહીં તને લઈએ જવું.
તાણ તું એ મારા અંગાત ના જોઉં યાર,
તું મારા અંગાત ના જોવું.
એટલે એટલે આ કિરણની ભાઈ,
હું કિરિયાની બાયરીનું તેરવા જાઉં છું, પણ હું તેડી આવું છું, પણ આ મારા અંગાત નહીં.
હું તેડી આવું છું પણ આ કડવો મારા અંગાત ના જોઉં. ચોખ્ખી વાત છે.
એટલે એ તમે શેમ લે આ તહેવારોમાં આવા સમયે તમે શેમ આ આ નાટક ચાલ્યો છે લે, અવળે એ કરો છો? તમારી બેની ઝઘડા છે ખબર છે મને, પણ આવા સમયે શેમ બે જણા અવળા થયા છો લ્યા?
એનું મોઢું જોઈને મારે આ મારે મારો દાડો ખરાબ કરવો નહીં.
એટલે આ મોઢું ના જોવું કે ના જોવું, પણ મારો આટલો તો વ્યવહાર હાસવો તમે બે જણા. આ મારા
હું આસું છું ને વ્યવહાર, હું આસું છું. હું ના પાડી કિરિયાની બાયરીને હું તેડવા જાઉં છું, હું લઈ આવું છું, હું જાઉં છું.
કિરણ્યા ભાઈ હું તેરવા જાઉં છું ને, હું હું ત્યાં શોભું, તું ના શોભું,
હું તું બંધ થા,
અલે એ ઓય લડશો લ્યા,
હું શોભું તારે વધારે પડતું બોલે
હું શોભતો
મારી વાત સાંભળો.
છે તે.
તું મારા અંગાત ના શોભ.
તું ના શોભું મારા અંગાત.
અમો તારું દાઢું હજી તો બત્રી દારવાનું હજી સોલાયું નહીં.
તાણ હું
એટલે ભાઈ તમે હું કાં લડો છો બધી, હું કાં મારા ઘેર ઝઘડા કરો છો?
એ તો હું પાટ ઢાળવા જવાનો છે.
તાણ
પાટ નહીં ટાળવાનું એ તો કહું છું ને.
મારા અંગાત ના શોભાઈ રહ્યો.
મારી વાત સાંભળો, તમે બે નહીં.
સફોટો ના વગાડ તને કહું છું, એ મારા અંગાત ના શોભ.
અલ્યા ઈ તમે પણ મારા ના જવાય, મારા ઈ ના શોપ.
એ હું જાઉં, હે હું એકલો જાઉં છું, ચંદ્રક જો
હા એ હું જાઉં, તું
અલ્યા નહીં,
તો હું જોય મારા પૈસા હું જાઉં છું, તું ઊંઘી જા શાંતિથી હેડ.
છોની મોને જઈને ઘેર ઊંઘી જા. તાર ઘેર જઈને
અલ્યા એ મારી વાત ઓપડો કે લ્યા, આ હારો તેડવા ના જાય.
હા
તમે બે જણા શોભો ઈ છે ઈ કણ ઈ જવું પડે તમારે બેને, એકલા નહીં પણ બે જણા છો.
હું જાઉં છું, મોટો ભા નહીં હું હું જાઉં.
હું છું ને મારે તો ઇજ્જત કેટલી છે
તારી ઇજ્જત ન જુઓ ખોય તારા તાર મારા અંગાત તું નહીં.
તાણ.
તમે એમ કરજો બે જણા પર બે નહીં નહીં જવું રવા દો. હું માં જાતે હું વેવાઈને કહી દઉં છું કે હું તેડવા આવું છું.
તું શું જોઈ?
જો તમે જો નહીં મારા તમારે બેની નહીં.
અલ્યા પણ અલ્યા હા હારો તેરવા ના જાય.
અરે ઓ આ નિયમ હો તૂટતો, હા હારો તેડવા આવશે હવે, પણ તમને બેને નહીં કેવું. તમને મારા કા કરવાના લે આખી જિંદગી? હા મારી છોકરાની બાયડી તેડવા જાય તમને બેને સમજાવું છું કે લે જો એકબીજાને મચક નહીં હાલતા, તું ઓમ છે તું ઓમ છે, જો
મચક નહીં, કાલે છોકરો મારા ઘેરથી બતક લઈ ગયો છે એનું હું કે
એ મારા નહીં જોવું. જો તમે ઘેર જઈને ઊંઘી જો, તમારા દાળ આવશે કોક દાળ તમારા બેના છોકરા પેણા એ દાળ હું અવળો થયો છો.
કોઈ માગવા નહીં ગયો.
તાણે મારા ઓળખ્યા કગરું છું કેવા આવું છું તોય લડો છો તમે બે જણા.
એટલે કગરવાનું શું કીધું? આમ આપણે ત્રણ ભાઈ ભેગા છે તો પણ મને મારા
હા
અલ્યા જે ઝઘડો હોય હવે ગોડી ગાલો કે હું કહું છું, પણ તમે શું કાં લડો છો? અને આવા સમયે કહું છું એ અંતા કમળા કોઈ નેના મોટા.
તારા ના જવાય, તારા ના જવાય, તારા ના જવાય, એટલે તારા ના જવાય.
તાર ના જવાય.
હા
તારા ના જવાય.
રાધે હેડ તો હતો ને બે જણા જીએ છીએ ત્યાં જઈને પછી ખોટી ગામમાં વાતો થઈ, ઓના ગામમાં કે ઓના ગામમાં કે પરિવાર નહીં હોય,
મેં જઈએ બે હેડ. ઓ હા એવું થાય.
પરિવાર નહીં વેવાઈ વેવાઈ વાટ લઈ જાય ખબર છે
ભાઈ નહીં હોય, કુટુંબ નહીં હોય.
હા
કે તણી ભાઈ જઈને ક્યાં જો કે વેવાઈ પોતે આવ્યો કે તમે પછી તમારું તમારી મારી શું આબરૂ રહે?
સાચી વાત.
હા તો વાંધો નહીં હેડ, ખાવાનો ટાઈમ થયો તો ભરી લે, અમે બે જણા જઈએ. ખાઈ લે.
ભરી નહીં ખાઈ લે એમ કે
હા ખાઈ લે ખાઈ લે.
હા ખાઈ એમ ખાઈ લે એમ કોઈ ખાઈ લે.
તાણ વળી અને ખાવો જ ખાઈ લે તમારે પછી.
એ તો ત્યાં જઈને તો ભાઈ તો હું અમન તાન હું એમને એમ ખાલી આરતી ઉતાર થઈ કર જમી ભાઈને ફોન કર.
ના અમે
એ વાઘુન
અને પાછા એ રેદો પરતા ના ગોગળા ઉજી પાસ બે જણા. હું કીધું કે આબરૂ છે અમારી.
સારું સારું નહીં ખાઈ લે.
વ્યવહાર થઈ તું વ્યવહાર ખવડાવતો હોમાંથી ખવડાવતો ખવડાવે વ્યવહારમાં આવશે.
હા
તું ખાઈ લે.
અને કહી દેજે કે બે જણા બે ભાઈ આવો મારા તે બે ધોત્યો ને બે પહેરણ.
એ બધું વ્યવહાર તો એ તો કોઈ નહીં ગોડા તમારે જેવા. તોડો
રિક્ષા રિક્ષા કરજો,
પૈસા આલું
તને તો ગાડી લઈ લઈ
ગાડી લઈ લો.
ધોકું મેલ દે મને
એટલે શેમ નથી ઉભા રહ્યા તો લ્યા?
હા નીકળ્યા હવે.
એ જઈને પછી કે બાયરીને તેરવા તેડવા એને કી રોટીઓ ધોકું લઈને આવ્યો છો.
સાચી વાત, એ વાત ખરી સારી.
હા પછી આમ ભૂલી જાય છે પાછો.
હા તું એ ભૂલી જજી.
હું તો ચાંદનો ભૂલી ગયો.
હા હું એ શાંતો ભૂલી ગયો. લે તો ત્યાં કરજો.
હું કહું છું
આવ
પછી પેલું સવાણાનું કે પૈસા તો લે, પેલો છોકરો હોય
પૈસા આલ થોડા તો ધોણી બોણી નહીં લઈ જવાની
હા
ધોણી હોય છોકરો હોય તો પછી વાનું પછી કઈ ખાલી હાથ કહે તો લુખાય.
તાણ એવું થાય.
અલ્યા તમે જેઠ છો બે જણા બાયડી ના એટલે એટલા પૈસા નહીં તમારા પહાણ.
અલ્યા પણ નહીં અમારે ખીસો
આ મોટા જેઠ થો ને તો તું ઢાળી છે ને એટલા પૈસા નહીં.
પેલા એંડા. અલ્યા એ તો બાયડીને હાથમાં મેં હાલ દે છું, પણ હાલ અમારે ઈંડા તો વેચવા દે અમારે.
હારું બોલે તો મારે પેલા ઘરમાં ઉપર પેલા ના હું આવું ફારો.
મેં પાછા હા તો આવીએ ઉભો રે અરે મજા કરીએ છીએ.
નહીં લેવા, મજાક કરે છે. પડ્યા છે. હા તો તારી પરીક્ષા લઈએ.
પરીક્ષા લેવા, આ જિંદગી પરીક્ષા લીધી છે મારી.
કિરણે શું જો
એ જો વિનગર,
અને એને કહી દો કે ફોટો બોટોનું બધું બધું કેમેરા બેમેરા લઈ લઈને જોતે દોડ દોડ ના કરતી.
એ વિનગર જો છે.
હા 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 શું
તને અત્યારે ખબર છે ને ઘરમાં ઝઘડા પે પેલી નવી નવી બાયડી છે, કેમેરા લઈ લઈને કેવાય બબેન ત્રણ વાગે જેવો આવતો નહીં, ખોટા ઝઘડા કરીને કેવું
લ્યો
મારું છે મોના છે, પણ
બીજો ધંધો ખોળકી.
હા હાલો લે કરીએ હેડજો હેડજો આવ.
મારું કીધું મોનતો જ નહીં. મારો
ઓની વાન કરે છે તો ઊંઘે ઊંઘે જઈએ પૈસા.
હા તો વાન કરજો.
હા
હા.
મારા ઓળશા બે ભાઈઓ તો મને અત્યારોથી આમ તેડવાનું ઓણું છે ને એ યાદ કરી દીધું. એટલે છે ને મિત્રો, જોયું તમે પણ આ હોળીનો તહેવાર આવે છે, તેડવા જવું પડશે. નવી બાયડી હોય ને તો આવી અણસમજૂર રહેતા ના અને આ રીતે ઝઘડતા ના, સુખ શાંતિ તેડવા જજો. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. હા
બધાનો હોળીના રોમ રોમ. એ માને ચોકાનું હોળી શાંતિથી તહેવાર આવશે મનાવજો.
હા, રોમ રોમ.
અને ભાઈ ભાઈઓના ઝઘડા અમે તમને વિડીયોના માધ્યમથી એ તમને શીખવાડવા માંગીએ છીએ કે આવું ના કરો. મારી માની છોકન પેલો વાઘલો પાછો વિડીયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો.
એ જોક યાર.
હું આવો બાયડી ચીરી.
હા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.